लीलिया डड़माना अनुजाती ना जग्नेश परमार પર અમરેલી માં છરી વડે હુમલો ઈજાગ્રસ્ત ને અમરેલી સિવિલ હોસ્પિટલ માં ખસેડાયો અમરેલી બટરવાડે વિસ્તાર માં હીરાના કારખાના પાસે ડડમાના જિગ્નેશભાઈ પરમાર હીરાના કામ માટે આવેલા તે દરમિયાન આશ્રે દોડેક વાગ્યા નરસમગાવડ કના ગામનો મેહુલ કોડાભાઈ હેલિયા તથા ને ચારી સમોચનક આવી જિગ્નેશભાઈ પરમાર સાથે ગાળાગાળ કરી છરી વડે હુમલો કરી ગળા તથા છાતીના તથા બડખાના ભાગે ઈજા પહોંચાડી તેવ ઢીકા પાટુનું મુંડ માર મારી નાસી गेला તા इजाग्रस्त हाल सिविल हॉस्पिटल अमरेली खाते सारवार लई रहेल छे आ बनाव काम ना फरियादी तथा आरोपी ने बोला चाली थे छे, ते बाबत नु मन दुख थी बनवा पामेल छे तेवी हकीकत जाणवा मळेल छे जे दादा सु बनाव करे छे ए तमारो नाम करो मारो नाम आनंद ना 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 भाई क्या भाई सारेकडा परमार गाम दाड मा पुतळिया ए बनाम यो કારખાને નક્કી કરવાયો તો બેસવા દીરાકતર એટલે આસાના મેહુલ ખોડાભાઈ હેલીયા રામ ડાળબા અન્યા તળ કે ચાર ગણાને લઈ અને આસાના પોતને અપાવતી બોલાસાની ખેળ એનો મતુક લાગી અને આચાર્ય મેરામેથી મેરામેથીવાના છોકરાને આચાર્ય સન્ના ભામ આદિત્ય છે રાળો કાળો ફાડી નાખતો દે જપશિર દેની બાજુમાં હે બાયુતે ડબ ડમી બાજુ બરાબર હાથમાં આયા મારો છે ખોડીની બાજુમાં હાથમાં પાણી નાખતો બે હાથમાં સરીઓ મારતી સી છે અને બે હાલત બે રહેમે છે ગા મારે છે નાસા ના બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક તમે ના બાજુમાં હતા એટલે અમે બકાલો લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા તો એ ગલીની અંદર તાત્કાલિક બોલાવેલે ગયા હતા ત્યારે માર્યો હતો એમણે એકસો આઠને ફોન કર્યો મારો ત્રણ ચાર જણા હતા પણ મેહુલ મુખ્ય હતો મેમ કાંઈ એણે માર્યો ભાઈ એના કારણે મેહુલ થોડા ભાઈ હલી કામ દાવતા વાર અને એની આરે એક કાઠિયો કરી ન હતો